છોટા ઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. નસવાડીના કુકાવટી લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યું છે અને લોકો જોખમી રીતે એમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અશ્વિની નદીના પાણી કોઝવે પરથી પસાર થયા. એક યુવક તણાતા ગામ લોકો દ્વારા તેને બચાવવામાં આવ્યો હતો. નસવાડીના કુકાવટી લો લેવલ કોઝવેના પાઇપ સફાઈ ન થતા, તેની પાઇપનું સફાઈ કામ ન થતા પશુ અશ્વિન નદીમાં પડતા જીવના જોખમે તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ગ્રામજનો કામે લાગ્યા છે. એક યુવક પણ તણાઈ ગયો હતો, તેમને પણ સ્થાનિકો દ્વારા બચાવવામાં આવ્યો.
આ નદી આવી જાય છે તો ઉતરવાની બહુ તકલીફ પડે. નિહાળે છોકરાને મૂકવા જવાનું ત્યાં તો આગળ કોઈ આવતું નહીં, કંઈ નહીં તપાસ ઉપર. અને આગળ ભૂંગળાને આગળ ભૂંગળા નાના નાના મૂકેલા છે, ઓગા બહુ આવી ગયેલો છે કચરો, એને લીધે ઓહાર થતું નહીં. અમારે ઠેઠ સિંધુકા બાજુ ફરીને જવું પડે છે. હવે પૈસા અત્યારે મળે ના કોઈ, કઈથી પેટ્રોલ નાખીને એ બાજુ જાય અને છોકરાને નિશાળે ટાઈમસર પહોંચાડવા પડે અમારે. એટલે કેવી રીતે અમે જઈએ? અહીં કોઈ તપાસ ઉપર આવતું નહીં, કંઈ નહીં. તો હજુ છે ને ખાસા ખાડા ખબોચા બહુ થઈ જશે એટલે ઉતરવાનું બીક લાગે છે. હવે જેમ તેમ કરી અમે ઉતરીને છોકરાને નિશાળે મૂકવા જઈએ. અમે અમારે આમ કે વહેલી તકે પલની માંગણી થાય ને કચરો આવીને અત્યારે કાઢી જાય તો પાણી ઓછા થાય.
આવન જવાની બહુ તકલીફ પડે છે. અને આ જે ઉપર જે આરસીસી પાછું નવું બનાવ્યું એ ખોદાઈ ગયું છે અને પાણીમાં કંઈ ખાડા ખાડા પડેલા એ દેખાતા નથી, એના લીધે પગ ડાકા પડે, કોઈ પાણીમાં પગ લપસી જાય એટલે પડે, એટલે એ જે ઉપરનો આરસીસી એ બી ખોદીને સાફ કરી નાખે. અને વત્તા હું કે બધા લાઈનો દસ લાઈનો છે એ બંધ થઈ ગયેલી છે, એટલે દસ લાઈનો જો સાફ કરી નાખે તો પાણી ઓછું થાય. અને કાલે બધા ગામ લોકો આવ્યા તો થોડુંક સાફ કર્યું તો થોડું અત્યારે રાહત થઈ છે કહેવાય, પણ બાકીની લાઈનો હજુ બંધ છે, એ સાફ કરી આપે તો સારું.
મારું ઢોર છે ને, ભેંસ મેં અંદર કૂદી પડી હતી, તે ફસાઈ માંડ માંડ કાઢી. બધા હતા એટલે સારું નીકળી ગયા અને એક છોકરો પણ ફસા જવા કરતો હતો. તો આવામાં કોઈ ઘટના બને તો શું થાય?
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં જે રીતે ધોધમાર વરસાદ પડ્યો, સતત આઠ દિવસથી વરસાદ પડ્યો, દ્રશ્યો જોઈ રહ્યા છો. હાલ આપણે અશ્વિન નદી છે, પરંતુ અશ્વિન નદીના કુકાવાટીથી વાઘિયા મવડાના જે લો લેવલનું કોઝવે છે, આ લો લેવલ કોઝવે ઉપર ઓવરટોપિંગ પાણી છે. છેલ્લા આઠ દિવસથી આ ઓવરટોપિંગ પાણીને લઈને ખાસ કરીને આ કોઝવે નીચે અંદાજિત દસ રો ખાસ કરીને પાઇપની છે, એ પાઇપની રો જે સાફ કરવામાં આવે નિયમ મુજબ એ સફાઈ કરવામાં નથી આવી, જેને લીધે આ ગ્રામજનો છે દરરોજ આ જ રીતના અહીંયાથી જીવના જોખમે પસાર થાય છે. ગઈકાલે પણ અહીંયા એક મોટી ઘટના બની હતી. ખાસ કરીને અવારનવાર અહીંના સ્થાનિકો દ્વારા કે ભાઈ આ પાઇપ સફાઈ કરવામાં આવે તેમજ જે સ્લેબ છે ઉપરનો એ ધોવાઈ ગયો છે એ સ્લેબ પણ વ્યવસ્થિત કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર આજ દિન સુધી ધ્યાન આપતું નથી, જેને લઈને હાલ તો આ ગ્રામજનો અહીંયા પાઇપ સફાઈ કરવામાં આવે તેમજ અહીંનો સ્લેબ છે તે વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Irfan Memon, Sandesh News, Chhotaudaipur.